તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સવારના 9:30 થઈ ગયા છે અને હવે હું ભાખરી ખાવા માટે આવ્યો. તાર બાકી છે કે જમી લીધું?
બાકી છે.
બાકી છે. ચાલો બે સાથે જમી લેવી. જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
અને મમ્મી સુધારે છે, શું કહેવાય આને, દાડમ.
દાણા કાઢે છે.
દાણા કાઢું છું.
દાણા કાઢે છે, સુધારે છે એમ ન કહેવાય ને, આ દાણા કાઢે છે મમ્મી. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હા, મમ્મી કીધું ફોલે છે, દાડમ ફોલે છે. કેમ મમ્મી પાછું ફ્રૂટ સલાડ બનાવવાના?
નહીં હો, બોલું કહે ને.
પીવું હોય તો બનાવી દેવી, એમાં ના નહીં.
નહીં નહીં નહીં, નથી પીવું. ચાલો તે મને આપી દો ભાખરી અને પછી જઈએ ઓફિસે. તો ગાઈઝ, બપોરનો સમય થઈ ગયો છે અને પપ્પા કપડાં લઈને આવતા રહ્યા. દિવાળીની શોપિંગ શરૂ. સીવડા વાયપા તી છે.
ના, હજી તો કાપડ.
મમ્મી જોવા છે, હાલો.
બે જોડ તો પેલા લઈ આવ્યા.
હા, એ બધા થઈ ગયા.
આપણા ઘરમાં અગાઉ દિવાળી આવી ગઈ.
હા, પછી ટાઈમ નથી રહેતો.
દિવાળી અગાઉ તૈયારી શરૂ થઈ ગઈ એમ.
જોકે હવે તો હા સીવડાવવા પડે ને.
દિવાળીની શરૂઆત થઈ ગઈ.
આ પેલી જોડી, આ બીજી. આ વખતનું કલેક્શન સારું છે.
કંઈક અલગ છે હો.
આ બહુ મસ્ત શર્ટ યો.
હા,
મસ્ત શર્ટ છે આ
આ મેલો કલર, આ ઉઘડતો કલર.
અને તમારે ધોયા કરવાના ડાઘા વધુ પડશે. વ્હાઈટ છે.
મમ્મીને ક્યાં ધોવાય? આપણે ઘરે મશીન છે જ તે.
હા,
જો આ બધા એમ કેતા હતા પ્લેન લો પ્લેન લો, હું મારે ભાભો થવું નહીં, પણ આ બધા ભાભો કરી દીધો, પછી આ પ્લેન લીધા.
એ જા મારે
પ્લેન શર્ટ સારો જ લાગે. એવું કોણ કે મોટી ઉંમરના હોય ઈ જ મોટા શર્ટ નો હોય.
ત્યાં પાણી પડશે એ બેડું.
ભાવી જતો.
જોવા તો આ મસ્ત.
આ એક પ્લેન છે.
ચાલો ત્રણ જોડી લીધી કે ચાર? હજી એક છે
આ નવી વસ્તુ છે એકદમ.
ભાઈની
જો કાપડ હાવ.
ગ્રે કલર.
હજી એક હતું ને કાપડ,
પપ્પાને ગ્રે કલર ગમે છે.
હજી એક હશે કાપડ કાઢો.
બસ આ જ છે.
પપ્પાને ખાલી બ્લેક કલર જ ન ગમે, બાકી બધા કલર ગમે.
એનું પેન્ટ લીધું.
હા, ઈ કાપડ હતું, અલગથી પેન્ટ લીધું એમ ને?
એમ નહીં, એ જ્યાં પેન્ટ ન ગમ્યું એ જગ્યાએ પછી પેન્ટ અત્યારે આજ લાવ્યો બીજે.
હા, ઓકે,
રેડી છે ને સારી?
કમ્પ્લેટ. સૌથી વધુ મને આ વ્હાઈટ ગમી,
એ જો આ લાય એ તો મને એ બહુ
મને ઈ
એ
ગમે,
મને ઈ ગમે.
મસ્ત છે.
પણ એક વસ્તુ થાય હવે આ બધામાં પ્લેન નથી લીધા બધા. મને જો દાણી ગમે, જો આ દાણી, આ દાણી, આ દાણી, આ દાણી.
દાણી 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 છે.
મને પ્લેન નથી ગમતા. એટલે એવું નહીં, પણ આ કાંઈક અલગ, બીજા કરતા અલગ વસ્તુ પહેલેથી ગમે, બધાને હોય એવું નહીં.
કેમ એ પેન્ટ જૂનું ન થાય એટલે.
હા, પહેર્યું છે એમાંય દાણી છે, જોવો દાણી.
હા, એટલે જ કહું અમે દાણી
તમારી મમ્મી તમારી હાડી
મમ્મી ને થઈ ગઈ, મમ્મી ને હાડીની શોપિંગ થઈ ગઈ.
એની હાડી થઈ ગઈ, પણ એ પપ્પાએ ચોઈસ કરી. તમારા પપ્પાના કપડા તમે ચોઈસ કેમ નથી કરતા?
તમે પપ્પા કપડા લેવા ગયા હોત તો?
તો
તમારે કહેવાનું આ નહીં, આ
કહેતા હતા હાલ કા પરમ નવી નહોતી.
કાંઈ નહીં, સારું શોપિંગ થઈ ગઈ. હવે ભાઈના એના કપડાં જ બતાવી દેવું. આવી ગયા ની?
હા.
આ બધા મારી પેન બધાને બહુ ગમે.
તારી બોલ પેન બતાવી, તને આવી કોણે લઈ દીધી?
બધાને. હા, આ બે અમે અમદાવાદ નથી ગયા, ડીંડા લાવી.
હા,
બધાને બર્થડેમાં આ જ જોતી છે પેન, એક કોઈ બીજી એક કોઈ નથી જોતી, આ જ પેન જોતી.
આપણે લઈ દેવું. કોને બર્થડે માં જોતીશ કે કોને બર્થડે આવે છે ને આપશું આપણે?
11મા મહિનામાં.
તો બહુ વાર છે.
11મા મહિનામાં નવ્યાન બર્થડે છે.
તેને કેજે બર્થડે માં લઈ દે મારા કાકા. હો
હા, મેં એને આડી આવ્યો, મમ્મી ખીજાય એટલે આ મારી પેન અંતર દેવાની લઈ લઉં મારી.
હા,
પછી આમ મને ખબર ન હોય, એને ન ખબર હોય એમ નવ્યાન આપી દઉં, એ મારી મને ખબર હોય ત્યાંથી હું લઈ લઉં. એમ તો
ઉપર આવું છે ને હવે?
રમવું.
હવે કોઈ નથી બટા, નીચે રમવા વાળું છે કોઈ? જો
પછી બુક લેવા ગયો.
કોણ? નવ્યા?
બધા.
બધા તો તારી બુક?
તમે તમારા.
હારું હાલો. તું આમાં શું લઈને આવી? રમકડા છે?
બતાર તો કિશન શેઠ એમ.
બતાય તો શું છે? કઈ સ્કૂલમાં જાશો ભણવા?
વાસલિયામાં.
વાત તને પૂછ્યું બટા?
એમ નહીં, આના વાન છે, બસ નથી.
અચ્છા, મને પૂછવા દે ને. વાત્સલ્યમાં. વરસાદ આવું નાવાનું છે? શું નામ છે તાર મમ્મીનું? તાર મમ્મી નામ શું છે?
વિલાસબેન. આ બોલતા નતા તો ગોગડી છે.
કયું? વિલાસબેન,
વિલાસબેન.
હિરલબેન. અને પપ્પા નામ? અહીં ઊભો તો રે.
શૈલેષભાઈ. બાપા સીતારામ વાળા ભાઈ નામ છે ને શૈલેષભાઈ, અને પપ્પા નામ એવું.
હા, મેં આજ છે ને સપના માટે એક વસ્તુ લઈને આવ્યો છું.
હમ.
હલો, યાદ થઈ લે એટલે કહું, હાથ ધોઈ લે.
ધોઈ લીધા, ધોઈ લીધા.
હે, ધોઈ લીધા આટલું જ. પછી આ બેગ ખોલ, બેગમાં છે. શું હશે આ બેગમાં છે?
કાંઈ ન હોય.
લે ચાલો, હવે બેગમાં જોવો તમે શું લઈને આવ્યા છે. લગભગ તું કલ્પના ન કરીએ કે એવી વસ્તુ લઈને આવ્યો છું. મેં કીધું એમ કોઈ હસબન્ડ એના લાઈફમાં એક બોક્સમાં હશે, નાના એવા હશે જ તે દેખાઈ જશે નથી.
કાંઈ છે નહીં.
લે, બોક્સમાં હોય, બ્લેક બોક્સમાં ન મળ્યું?
એ કોઈ પ્રકારનું બોક્સ નથી આમાં.
હું તો લઈને આવ્યો છું. કેમ આમ લે, સ્પેશિયલ ખરીદી કરીને. આ ખોલ ચેન, મારી ઓફિસની બેગ છે. આ રહ્યું લે.
ક્યાં લઈ આવ્યા આવું?
કેમ બાકી કોઈ લાવ્યું હોય હસબન્ડ એન્ડ પત્ની હાટું, જો હું લઈને આવ્યો. આ છે ને નખ લાવ્યો છું, જો લેવા મમ્મી.
અરે વાહ,
તો એમ મેં કીધું સપના ગમે તો સપના ને બાકી તમારા.
લ્યો.
ચોટાડશું એક એક.
એક એક કેમ એક હારે લગાવાય? આખું ઓલો છે, શું કહેવાય, હા,
પેકેટ. આનો ચોટાડવાનું કઈ એવું કે નહીં?
એવું કઈ ન લાવ્યો, મને નથી ખબર કઈ કંપનીનું લેવાય. ફેવિકોલથી ચોટાડ થઈ છે. એટલે આ બધાને વ્યવસ્થિત બતાવી દે. જુઓ, આમાં એક બે આંગળીના નથી કે છે 3 ને 2 5, 3 ને 2 5 ને 2 એક્સ્ટ્રા છે. ઓકે, વ્યવસ્થિત છે, મસ્ત છે. લે છે ને બ્લેક એન્ડ વ્હાઈટ એમ તઈ.
આ નીચે ચોટાડેલું આવે ગમ. મને ખબર જ હતી પણ હું જોતી હતી તમે મારા આટલું લાવવા તેને પૂછું જ નહીં.
હા, એ એવું પૂછું પૂછું નહીં,
આ શું કરવાનું એમ ન પૂછું.
એવું ન પૂછ્યું હોય. ક્યાં છે? નીચે આવે છે એમ ગમ?
ગમ આવે જ તેમાં. તો આમ ચોટાડવાનું, લાવ ચોટાડી.
ના ના, એવું શેટ બગાડીશ તું, શેટ બગાડીશ.
હું કઈ દવા એમાં એવું છે.
ના ના, હવે આવું ન કેટલું સરપ્રાઈઝ લઈને આવું ના, જો બધું કહી દે છે. એટલે આ ચોટી ગયા બસ, તો ઉખડી ન જાય.
તો આ ચોટી ગયું. એ ઉખડી જ જાય, રમકડું જ હોય.
લ્યો, એ તો આપણી ચોઈસ છે, એમાં કાંઈ ન ઘટે.
પણ છે મસ્ત.
મમ્મી, મેનુ શું છે? હા હા,
હરગવાનું શાક, રોટલા, ભાખરી અને હવે ખીચડી બનાવું જો.
ઓકે. આમ હરગવા શાક નરવું બહુ એમ બધા કે, વાત સાચી છે. ચાલો, મને તો આપી દે, મારે ખીચડી નથી ખાવી, હું જમી લઉં.
નહીં જવાનું.
હા,
જમવાનું જ આપતી હતી પણ તમે કઈ ગિફ્ટ ખોલીને બેઠા.
હું
જમવાનું તૈયાર જ કરતી હતી ત્યાં તમે ગિફ્ટ લઈને આવ્યા કઈ.
તઈ લાવવું તો પડે ને, ક્યારેક ક્યારેક લવાય, મહિના બે એક વાર. નવા નવા લઈને હોય, કોઈ આપતું નહીં ને એવા. પેરો મોજ કરો તો તારે. હાલો, દયા માસી એમને છે ને રોજ સાંજે કંઈક સારું સારું ખવડાવે, તો આજે સેન્ડવિચ લઈને આવ્યા છે. જો, ગરમા ગરમ સેન્ડવિચ.
દયા માસી રૈયાણી, વેસડી ગામ.
રૈયાણી.
દયા માસી દરરોજ સાંજે કંઈક નવું લઈને આવે.
દેવું જ પડે ને છોકરા. દયા માસીને ભાખરી રોટલા ભાવતું નથી.
ના ના, ભાવ તો
દયા માસી છોકરી મળવા આવે ને એટલે દયા માસી નવું બને જ નાખે.
હા, એવું મારા જેઠના છોકરા હાગે થશે ને ઈ જમવા આવે છે.
અચ્છા, એટલે
એટલે આ જમવાનું કર્યું છે. તો એ જો ને વરસાદના જે આવ્યા ને. ઠીક.
ચાલો, thank you.
હા, thank you. મળો જમવા.
હા, આજે છે ને કાકાની કપડાની ખરીદી કરતા આવ્યા, એટલે પેલા કરતા આવ્યા, પણ આજના બ્લોગમાં તમને એની ખરીદી બતાવી દઉં ને. ભાઈ ને ભાભી અત્યારે કપડાં લેવા ગયા છે તો એની બતાવી. દિવાળીની ખરીદી શરૂ. થોડીક ભાઈ ગોઠવો છો
જનકલાલના,
કયા? જો આ તુષાર પાસે આવો જ શર્ટ છે એક, છે ને
જનકલાલ,
આ સેમ છે.
સેમ છે ને ઈ? બોલો બેન, સેમ થઈ ગયા.
આ સેમ. આ
જુહિલના,
આ જુહિલના
ઈ છે.
જુહિલના કંપનીના, જુહિલના.
પ્લેન તો તમારા બે વૈધા
આ મારા, આ મારા, ત્રણે મારા.
અને ઓલો
ઈ તો એને કાકાના જુહિલના કંપનીના, આ કંપનીના.
ઈ ન્યાથી મળી ગઈ.
નહીં, ત્યાંથી જ લીધા એટલે આવા કલર
એને પ્લેન પહેરવાના હોય,
એ જરીકે
પહેરવાના.
કંપનીમાં પહેરવા એમ.
પ્લેન જ લે.
પ્લેનમાં પ્રોફેશનલ લાગે એટલે.
હા, એટલે આમ બહુ ઝીણી ડિઝાઇન લે, આ માંડ લેવરાયો. આ
પ્લેનમાં પ્રોફેશનલ લાગે.
એને પિનલે કીધું તું એક જોડી પ્લેન લેજો, જો બવા જવાનું થાય તો એ સારું પડે પ્લેન.
પ્લેન થોડા સારા લાગે.
પ્લેન ઈ જ પહેરાય, પ્લેન જ પહેરાય, તમને શું ખબર હોય?
પ્લેન જ પહેરે અત્યારે.
લીલન લેવા
જુવાન જોધ લાગે.
તો આ છે કપડાની ખરીદી, બધી શોપિંગ બધી જડી. પપ્પાએ બધા ટપકાવાળા પેન્ટ લીધા, આમ ઝીણી ઝીણી ટપકી હોય દાણી.
લેવા જ લે.
આ એક છે આપણે દાણી વાળું, જો ઓલું છે ને એના હા.
કયો? આ હા, આમાં દાણી છે.
દાણી વાળું છે એક, આ છે, બે દાણી વાળા એવા.
એમ આપડા હારા જ નહીં, આપણે
એમ કોટન જ છે, જોતો પીને સપના નથી કોટન.
બધા કોટન જ છે.
તો ઈ કપડું તો ધોયું ને આમ જોઈ એટલું મસ્ત આમ માખણ જેવું થઈ ગયું જોઈ.
પહેરો એટલે મજા આવે.
મસ્ત થઈ ગયું.
પહેરજે હો.
હા.
પહેરવાના જ છે, લીધા છે.
હવે તેને કપડાં
થોડા દે.
હું જ ઘણા મૂકી દેતો. ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. આઈસ્ક્રીમ ખાવા ગયા હતા, કાકાના ઘરે ગયા હતા, જનકભાઈ ઓફિસે ગયા હતા.
જનકભાઈ ઓફિસે ગયા.
જીમમાં ગયા.
હે, સાચું ઉતારો છે એટલે એમાં મજાક હોય કે ભાભી?
એને એમ કે મજાક કરે છે.
હા, એ કે સાચું ઉતારો આવી રીતના બોલ્યો ને એટલે. લે, આ ખાટલી પડી મારો વગર નથી.
ખાટલી નહીં, તમે પડત હમણાં રહી ગયા.
મને કઈ ન થાય.
ઈ એમ જ હાલે.
હા.
ઘર તોડી નાખ્યું જો. આ કોણ બિલ્ડર કોણ છે?
આ પેન તો એ હવારથી મૂકતો નથી, તૂટી ગયો તારું ઘર.
હવે હું કીધું મૂકી દેવાનું તો પાછું હેતાંશ બનાવવાનું કેમ તેથી બનાવવાનું કાઢ નાખવાનું છે ને કાલે તો સન્ડે પાછું બનાવજો.
ક્યારે?
ના બને.
10 દિવસ બાકી, 10.
10 દિવસ થઈ ગયા.
10 દિવસ.
તારે તો આમ હાથ આમ રાખવાના જ નહીં, મારી લે હાલતા.
એટલે જ આમ રાખું.
હાલતા મારી દે એને એમ નહીં.
હા, બારે માનતો તો.
કેમ બારે ખુલ્લી ભલે રહી?
દૂધ પી જાય.
દૂધ ક્યાં છે?
દૂધ તો ફ્રીજમાં, ફ્રીજ ખોલીને લઈ જાય.
તો મિની ક્યાં છે?
એસે આવે તો એ પી જાય, આપણે જોતા હોય ત્યારે એને ખબર નહીં આપણે.
તેમ નહીં, અહીંયાથી ક્યારે આવી છે મિની?
નહીં, આપણે બંધ બંધ કરવી ને બારી.
હા.
એટલે ના થતા.
બાકી આવે તે કરી દઉં હું બંધ.
હા, હું તો નાખું.
હા, તું કર દે. તું તાર જેવું ડાયું કોઈ નહીં બટા. આટલું બધું તું દૂધનું ધ્યાન રાખે છો, હે કઈ લીડર છો દૂધ બચાવવાનો? તો જો ફાઇનલી કરી દીધી બસ. બીજી સ્ટપડી માર દે કમ્પ્લેટ. વાહ.
કેમ થાવા?
થઈ જાય એટલે ને ખેંચ કરી દે. આજે છે ને હેતાંશ જમવા બેઠો ને તે હેતાંશે છે ને કહી દે.
શું કર્યું તું કહી દે સામે ચાલી નાખ.
હે?
શું કર્યું તું કે દે.
આ બા કેવો હસકો, હું મન રમવાનું હતું તે લઈ આવ્યા, તે ફટાફટ દોડવામાં ઊભો થયો ને તે બધું ઢોળાઈ ગયું ડાળને સાફ.
પગડી ગયો ડીશ ને.
પણ સાઈન તો નથી ઢોળ્યું ને?
સાઈન
તો વાંધો.
તે એણે એકવાર મેં એ રીતના ઢોળ્યો હતો ને તે તમને તરત કહી દીધું હતું, કાકાએ ઢોળ્યો.
તો મોટા છે, નાનો છે, કઈ થાય.
તો આજ મેં કીધું હું કહી દઉં.
રિપેર કરતો પાણી પડે તો?
નહીં. આ પાઇપ આવી આમ અંદર તૂટી ગઈ.
તું ને દાદા છે ને નકરું ઘર જ રિપેર કર્યા કરે, ગાયત્રીનું નાયું ને બધું.
મને ઘણા એમ કે તમે તગારો કેમ મૂકો? આમ તગારો કાઢીને ઢોલ મૂકી દીધી. ચાલો તે આવજો.
હેતાંશનો પેપર આવ્યું છે.
પેપર આવ્યું? હું તો હમણાં આવજો કેતો જ, મેં કીધું આવજો. પાસ થઈ ગયો?
હા, પાસ.
5માં 5, 4માં 4, 8માં 8.
5 આવ્યા.
ચારમાં ચાર.
કેટલા?
સનારું ટક્કા.
સન્નારું ન કહેવાય, છન્નું કહેવાય.
સન્નારું.
એ જો આગળ પડત.
એના
સન્નારો ટકા આવ્યા બટા. હે આગળે પડત. એ આ છોકરી કોણ છે? કોને દોર્યું તે?
તમારું જીવન જાદુઈ છે, ખરું?
આમાં ગોળ ચડવાનું હતું ને.
તે કરી દીધું.
તે કરી દીધું.
દયા એક શ્રેષ્ઠ ગુણ છે.
હેતાશ હેતાશ હેતાશ, આ હું લખ્યું છે? આ હું લખ્યું છે?
છોકરા વાળે રમવાનું.
છોકરા કે જમણી છોકરા મારે ખીલવાનું, ખેલવાનું, મેં કે ખેલવાનું મૂકીને ખીલવાનું, ખેલવાનું કહેવાય.
ખીલવાનું. લે
ચીટકા બોલ.
ખીલવાનું સારું.
મને આજે એને છે ને જમતો તો ને તે એણે એના બધા ગંદા હાથ મારા શર્ટને અડાડી દીધા હતા.
એ જો ને મારી ગયા હતા મને, હું જમતો હતો ને ત્યારે મારતા હતા.
તે ઈ શું વાંક હતો એનો કઈક?
એટલે માર્યું હતું કાકા.
મેં કાલે મળ્યો હતો કે માર્યો નહોતો ઈ.
માર્યું.
તમે ચાળો ન કરો, તમને ખાધેલું પતતું નથી.
આવો લેખું મેં.
બે હરખા છે, બે એકબીજાને ચાળા જ કરતા હોય જમો બેન.
શું કર્યું એણે મને? કેવો હોય કઈક કર્યું તું? શું કર્યું તે મને? અરે કાંઈક કર્યું તું, યાદ કરાય, યાદ કરાય.
આ કરે.
સોરી સોરી.
હા, સમજાઈ ગયો.
હમણાં મને કે ખાલી આમ જ પાવર છે હો. હમણાં કે કાકા દરવાજો બંધ કરી દો ને કે ચોર આવે.
મમ્મી, એક વાત કહું? આ છે ને બગડી.
પટવાઈ ગયું.
લ્યો,
એક દિવસ બે દિવસ રેમાં પૂરું થઈ ગયું.
એમ નહીં, જેણે દીદી એને thank you કીધું.
એ તો ભૂલાઈ ગયું.
હવે કહી દે, તૂટી ગઈ તે.
Thank you કહી દે.
તે ગોઠવી નહીં હેતાંશ, ક્યારેકનો પથ્થર મુકાઈ જાય ને તો કઈડ વગરનો થઈ જાય.
ઈ ના એંગલ
એંગલે બહુ ટીંગાય છે ઈ.
ક્યાં ઠેર ચડે એંગલ પકડી.
એંગલ જે દિવસે નીકળી જાય ને ખેંચાઈ જાય ને એ તે દિવસે ગથોલિયું ખાઈ જવાનો છો, જોઈ લેજે.
હું કહું મમ્મી, આવું એક આયા તૂટી ગયું.
હાલો આવજો હેતાંશ, ગુડ નાઇટ. હા okay, good night Hetansh, good night.
ના, આગળમાં.
Bye, good night, Jageshwar.
હાલો આવજો, લઈ લો સામાન. સપના હાટો એક વસ્તુ લઈને આવ્યો હતી, એને પૂછી લેજો પછી હું લાવ્યો હતી આજે. નખ લાવ્યો તો નખ.
એ આવ્યા થોડા હતા, હવે મારા હતા, બ્લેક હતા ઈ જ ને મારા હતા.
અરે હું લાવ્યો હતો.
હવે જાવ.
હાલો બ્લોગ બંધ કરું છું, આવજો. હાણત ખોલી નાખા.
હવે ઈ એક્ઝિબિશન માંથી મેં લીધા હતા ઈ છે ઈ ઓલી થેલીમાં કરેલા.
લ્યો
એને તને એમ કીધું હે?
ગયા તે. હા હું સપના હાટો લઈ આવ્યો. એમાં હું ઓફિસે પડ્યા હતા ઈ, તે મેં કીધું લઈ જાઓ.
અહીંયા અમારું નવસારી એક્ઝિબિશન હતું ને ત્યારથી મેં છે ને એ લીધેલા હતા ને અહીંયા મૂક્યા, થેલી મૂક્યા હતા. ત્યાં અત્યારે આપણે ઓલો પાછળનો રૂમ જો ને સાફ કર્યો, તે સાફ કર્યો તે બધું એક્ઝિબિશનની થેલીને બધું કાઢ્યું ને એમાં જ લઈને મેં ઓલી થેલી ઘરે લાવવા મૂકી, એમાં મૂક્યા.
હા
મને કે ગમનું તારા તો ગિફ્ટ લાવ, મેં બને જ નહીં.
તો તો થઈ ગયું.
શરૂ થઈ ગયું.
તમે ન કીધું હોત ને, તમે ન કીધું હોત તો હાલે,
તો હાલી જાત તે બોલી ગયો તે લ્યો પોપટ થઈ ગયું.
પણ તો બસ તમને જે હાથમાં લગાવે તે દેવું કે આ નખ તો મારા છે, તે કેમ લગાવ્યો?
એ બસ કે લાવ્યા મસ્ત છે કે આવ્યા મસ્ત એમ આમ એને ખબર પડી ગઈ હતી કે આ કઈ લાવે નહીં.
હું તો એવું કહું છું, તું
હાલો પણ આવજો, મસ્ત વગાડશો આખી રાત વગાડ, બેડરૂમમાં લઈ જઈને વગાડ. જા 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 તું બેડરૂમમાં વગાડ તમ તારે.
જનક કાકા વહી જા, જા વગાડવા.